કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત. ખેડૂત મિત્રો, શું તમારા પાકની અંદર root knot, nematode, bacterial wilt, root rot, fungal issue અને અન્ય બેક્ટેરિયલ ફંગસ, આવા બધા રોગો તમારા પાકની અંદર આવે છે, જેના લીધે તમારા તમારા પાકને ઘણું બધું નુકસાન ભોગવવું પડે છે અને તમારા પાકને જોઈએ એવો વિકાસ તમારે મળતો નથી. તો તમારે એના માટે શું કરવું જોઈએ? તમારે એના માટે એક પ્રોડક્ટ આવે છે, જે એક ફંગીસાઇડ છે, બાયો ફંગીસાઇડ. એનો ઉપયોગ તમે જો તમારા પાકની અંદર કરશો તો તમને સારું એવું રિઝલ્ટ મળશે, સો ટકા રિઝલ્ટ મળશે. જેથી કરીને તમારા પાકની અંદર જે આ બધી સમસ્યાઓ આવે છે એમાં તમને સો ટકા રિઝલ્ટ મળશે અને એ સમસ્યાઓનું સો ટકા નિયંત્રણ મળી રહેશે. તો એ પ્રોડક્ટ છે સુડોમોનાસ ફ્લોરોસેન્સ એક ટકા ડબલ્યુપી, જેનો ઉપયોગ તમે તમારા પાકની અંદર કરશો તો તમારા પાકની અંદર જે root knot, nematode, bacterial wilt, root rot અને અન્ય બેક્ટેરિયલ ફંગસ જેવા જે રોગો આવે છે એમાં તમને નિયંત્રણ મળશે, તમને સારો એવો ફાયદો એની અંદર મળશે અને એમાં સો ટકા રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો, સુડોમોનાસનો ઉપયોગ તમે કોઈ પણ પ્રકારના શાકભાજી, અનાજ, કઠોળ અને ફળો આની અંદર કરી શકો છો, જેથી કરીને તમને સો ટકા એની અંદર રિઝલ્ટ મળે. અને સુડોમોનાસના ડોઝની વાત કરીએ તો સુડોમોનાસનો ડોઝ રહેશે બે કિલોગ્રામ એક એકરની અંદર, જેથી કરીને તમને ઓછું ખર્ચાળ અને તમારા પાકની અંદર સો ટકા રિઝલ્ટ આપતી પ્રોડક્ટ. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ આવી બધી સમસ્યા હોય તો તમે પણ સુડોમોનાસનો ઉપયોગ કરો તમારા પાકની અંદર અને પછી તમે રિઝલ્ટનો ચેક કરો, કારણ કે સુડોમોનાસનો ઉપયોગ કરવાથી તમારા પાકની અંદર જે પણ આવી સમસ્યાઓ આવે છે એ સમસ્યામાં સો ટકા રિઝલ્ટ મળે. તો ખેડૂત મિત્રો, હવે તમારે સુડોમોનાસની ખરીદી કરવી છે એ પણ બજાર કરતાં સારા ભાવે, તો એના માટે તમારે આવવાનું રહેશે હરિઓમ એગ્રો સેન્ટર માતર, જેથી કરીને તમને બજાર કરતાં સારા ભાવે સુડોમોનાસ મળી રહેશે, જેથી કરીને તમારો જે ખેતીનો ખર્ચો છે એ પણ ઘટશે અને તમે સો ટકા રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટર માતરની મુલાકાત અવશ્ય લો, જે તમારા ફાયદા માટે છે. અને ખેડૂત મિત્રો, જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે આ વીડિયો ફેસબુકના માધ્યમથી જોતા હોય તો પેજને ફોલો કરી દેજો અને જો વીડિયો માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. ખેડૂત મિત્રો, અમે બહુ મહેનતથી આ વીડિયો બનાવવા માહિતી એકત્રિત કરીએ છીએ, તો વિડીયોને જેમ બને એમ લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો, જેથી કરીને આ વીડિયો વધારે ખેડૂત જોડે પહોંચે અને એમને એમના પાકની અંદર ફાયદો મળે. ધન્યવાદ.